કૃપાળુદેવે ભરતના શેઠ અનુપચંદને ત્યાં ગયેલા. તે અનુપચંદ બસ ક્રિયામાં વ્યાપેલા. આમ દીવો થાય, આમ ફૂલ મુકાય, આમ ચોખા થાય, ત્યાં આખી વેળા એમાં ને એમાં થાય. કૃપાળુદેવ તો ગયેલા, પણ એવા વેગમાં હતા તે તાર કહીએ તો અસર થાય એવી. પછી અનુપચંદ એક જ મોદા પડ્યા. ત્યાં વિચાર કર્યો, હું મરી જાઉં, મારે સમાધિ કરવું તે કોના હાથે કરવું? આ સાધુ મારે ભણાયેલા રાજનભાઈ હતા, એ છે, એને નિદ્રામાં હું સમાધિ કરું. પણ પત્ર લખ્યો પેલા કે મને સમાધાન કરજો. તે કૃપાળુદેવે કહ્યું, આજથી તૈયારી કરો, તે દર અતિથિ નહીં થાય. સમાધિ અત્યારે તૈયાર કરો ને, તે દર થઈ કે ન થઈ પણ ત્યારથી કરો. પછી ભાવના તો કરેલી, પણ પછી તો કૃપાળુદેવ દેહ છૂટી ગયો અને પેલા તો રહ્યા. હવે અનુપચંદ શેઠ પાલીતાણા જાત્રા કરવા જતા હતા. જમના માણસો પણ હતા. રસ્તે ચડતા જ એમને હોપ ચડ્યો અને પગથિયા પર સુઈ ગયા. જાદુ આદુ માણસો ત્યાં. હવે એને સમાધાન કોણ કરાવે? ભાવના શું કરી હતી? કૃપાળુદેવ મને સમાધિ કરાવે. તે જ વખતે પ્રભુ શ્રી ઉપરથી દર્શન કરીને આવતા પ્રભુ, અને આ છેલ્લો શ્વાસ, એ છૂટવાની તૈયારી, ત્યાં પ્રભુ શ્રીએ જોયું, તે કહ્યું, અનુચંદભાઈ, હા, કેવું થઈ ગયું? વિદોરા બોલો, છેલ્લી કડી આવી, પડી પડી તુજ પદ ફરી ફરી માગું એ જ સદગુરુ સંત સ્વરૂપ તુજ, એ દ્રઢતા કરી દે અને તે છૂટી ગઈ. ભાવના કરી હતી કૃપાળુદેવની નિદ્રામાં, પણ એને તો પ્રભુ શ્રી મળી.